નમસ્કાર દર્શક મિત્રો, પ્રયાગરાજ પટેલ ગ્રુપ અત્યારે અમે રાજકોટની બાજુમાં ખોખડદર ગામે આવેલા છે. તો ત્યાં આપણી નેટસર્ફની બાયોફિટ વાપરવાથી એવું જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો આપણે ખેડૂત મુખ્ય સાંભળીએ. તમારું નામ શું છે?
વિપિનભાઈ
બિપિનભાઈ. ના, જમીન કોની છે?
ઝીણાભાઈ કાનજીભાઈ ડોબરિયા, ખોખડદર.
ખોખડદર ઝીણાભાઈ કાનજીભાઈ ડોબરિયા, બરાબર ને?
હા,
હવે તમારા હાથમાં જે નેટસર્ફની જૈવિક રેન્જ થઈ એ કોને બતાવી?
આ જયંતિભાઈ.
જયંતિભાઈ. તમારું જયંતિભાઈ ને?
હમ જયંતિભાઈ રાજકોટ.
હા
મોબાઈલ નંબર છે eight five double one five two five eight nine three.
હા, બરાબર. આ મોબાઈલ નંબર એટલે છે, કોઈને પૂછવું હોય તો પૂછી શકાય છે, બરાબર ને?
હમ
હવે અત્યારે જોઈ છે કે આ મરચાની લાઇટ, ચમક અને આમ ફાલ વધારે લાગેલો છે.
ફાલ ડબલ.
તો આમાં તમે જયંતિભાઈ જે બતાવી ટ્રીટમેન્ટ, એના કેટલા સ્પ્રે કરેલા છે?
ત્રણ સ્પ્રે માર્યા.
ત્રણ વખત સ્પ્રે કરેલા છે.
હા,
અને જમીનમાં તમારા હાથમાં જે એનપીકે રહ્યું અને સેટ અને બાયો નવાણું, એ કેટલી વાર પિયતમાં આપેલું છે?
પિયતમાં બે વાર પાયું.
બે વાર પાયું છે એમ, બરાબર ને?
હા, એક વાર બાકી.
હા, તો તમારી પેલા મરચી કેવી હતી પેલા?
પેલા કરતા હારી હે એમ.
એમની પેલા મરચી વરસાદ, કારણ કે બે હજાર વીસમાં વરસાદ પુષ્કળ વધારે હતો,
હા
ફાલ નહોતો.
ફાલ નહોતો લાગતો એટલો બધો, અને મરચી નબળી પડી ગઈ હતી,
હા હા
હમ
સુકારો હતો ને, એ અટકી ગયો છે.
હા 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 એ
ટૂંકમાં આના ત્રણ રાઉન્ડ લીધેલા, સ્ટીમરીજ, રેપઅપ, બાયો નવાણું અને ઇન્ટેક,
હા હા
ઇન્ટેક.
બરાબર ને? આવી રીતે ત્રણ સ્પ્રે લીધેલા છે અને જમીનમાં એનપીકે સેટને બે વાર તમે પિયતમાં આપેલું છે.
હા, પિયત.
હમ
તો આમાં જે પેલા મરચી હતી એના કરતાં સુધારો કેટલો આવી ગયો છે?
સુધારો સારો હોય.
સુધારો સારો આવી ગયો છે ને?
હા, ઉતારો સારો.
ઉતારો સારો છે.
હા,
હજી એક વાર મરચી ઉતાર્યું છે?
બે ફેરે ઉતાર્યું ને,
બે ફેરા ઉતારી.
બે ફર ઉતાર્યું. કેટલું કેટલું ઉતાર્યું?
આજે કી દોઢસો ભારી થઈ હતી, આજે કી વધશે.
હા, દોઢસો ભારી થઈ હતી આ વખતે, એનાથી બસોની આસપાસ થવાની ગણતરી લાગે છે, બરાબર ને?
હા, બસો. હા, બસો.
બસો ભારી થશે.
આજે જોઈ શકાય છે દર્શક મિત્રો, આ મરચાની જો તમે ચમક જુઓ અને એક બે આમાં છોડમાં જુઓ, દરેક જગ્યાએ લાગેલું છે મરચા. આમ બતાવો છે છોડા નમાવીને. આપણે જોઈ શકાય છે દર્શક મિત્રો કે આપણે આ વસ્તુ જો રાઉન્ડ ન માર્યો હોત તો આવું મરચું લાગ્યું હોત?
ના ના,
ન લઈ
ન લાગ્યું હોત ને? આ જોઈ શકાય છે દર્શક મિત્રો, દરેક જગ્યાએ દેખાય છે, બરાબર ને?
ઓલું કરો.
જો દરેક જગ્યાએ એકરખું મરચું છે અને આ મરચી એકદમ લીલી છે, બરાબર? નકર પીડાશ હતી ને તમારે પેલા.
હમ
હા, પેલા પી.
આપણું આ એનપીકે નહોતું પાયું ત્યારે મગફળી પીડાશ ઉપર હતી,
હા
હમ
અત્યારે કાળી ભમ્મર દેખાય છે, એકદમ લીલી દેખાય છે, બરાબર ને?
હમ
આ કોઈ પણ જગ્યાએ જુઓ તમે, ફાલ વધારે દેખાય છે, બરાબર ને?
આ બાજુ જોશો જો
અને નમી ગઈ છે ડાળીયું,
હા, દારૂ નમી ગઈ હે ને.
ગાડી આખી નામી.
ડાળીયું નમી ગઈ છે, બરાબર ને? એટલે ટૂંકમાં આજુબાજુમાં શું પરિસ્થિતિ છે? આજુબાજુ કરતા સારું હોય ને તમારે?
હા,
આજુબાજુ બહુ ફાલ
આ જોઈ શકાય છે.
આજુબાજુ કરતા હારી હે મરચી પેલા કરતા.
છે.
હા, આજુબાજુ વાળા કરતા તમારે સારી છે. અને પેલા તમારે જે મરચી બગાડ હતો એ બગાડ નથી ક્યાંય અટાણ.
હા,
હમ
આ દરેક જગ્યાએ ખરખી દેખાય છે મરચી અને દરેક જગ્યાએ મરચું લાગેલું છે. તમે ઝીણી બારે કઈથી જુઓ દર્શક મિત્રો, દરેક જગ્યાએ મરચું લાગેલું છે. આપણી સ્ટીમરીજ લાગેલી છે, ત્યારે ફ્લાવરિંગ પણ ઉપર આવેલું છે, બરાબર ને? એક માળ આવી ગયો છે અને બીજો માળ આવવાની તૈયારી છે,
તૈયારી.
હમ
બરાબર ને? અને તમે આમાંથી દોઢસો ભારી ઉતારી લીધું છે અને આ વખતે બસો ભારીની આસપાસ નીકળે એવું દેખાય છે.
બસો ભારી જેવું થશે,
જોઈ શકાય છે દર્શક મિત્રો.
નીકળશે જ આ વખતે. ફાલ જ
હા, નીકળશે જ, આમાં જોઈ શકાય છે. જો આ ફાલ,
ફાલ જ એવો છે,
આ જુઓ તમે દર્શક મિત્રો,
માલ એવો હે ને, ડબલ આવી.
દાઢી ભાંગી જાય એવો ફાલ છે.
ડાળી ભાંગી જાય એવો છે, દરેક જગ્યાએ છે ને. આ જો દરેક જગ્યાએ. તો આ પ્રોડક્ટ આમ આમ વાપરીને તમને સંતોષ છે?
હા, સંતોષ.
છે હો.
આજે તમે તમે જ રાઉન્ડ મારેલા છે ને આમાં, સ્ટીમરીજ રેપઅપ બાયો નવાણું અને ઇન્ટેક.
હા, અમે જાતે જ માર્યા. હા હા.
એટલે આમાં ટૂંકમાં જે કુકડ હતી કુકડ નથી, પાન પીડા પડી ગયા હતા, પીડા હતા એ એટલા એકદમ લીલા થઈ ગયા.
કુકર નથી. હા હા, લીલા.
પછી ફાલ નહોતો લાગતો,
હા, ફાલ ઓછો હતો પેલા.
ફાલ ઓછો હતો ને,
હા
ફૂલ પણ બહુ જ છે.
અને ફૂલે પણ બહુ છે. અત્યારે જોઈ શકાય છે ફૂલ પણ લાગેલા છે, બરાબર ને?
હમ
હમ
આ દરેક જગ્યાએ મરચું લાગેલું છે, કોઈ પણ જગ્યાએ જુઓ તમે, આ દરેક જગ્યાએ મરચું લાગેલું છે.
હમ
અને આજુબાજુ વાળા પૂછતા હશે ને તમને, બરાબર ને?
હા
જો તમે બે છોડ એ બાજુ કરો, ન્યાય લાગેલું છે ફાલ, બરાબર ને?
બધે ફાલ જ છે.
અને અત્યારે માર્કેટમાં આના ભાવે ક્વોલિટીવાળું, લાઇટવાળું, ચમકવાળું મરચું દેખાય એટલે ભાવે વધારે મળતા છે ને,
હા, ભાવ પેલા કરતા વધારે.
પેલા કરતાં વધારે મળે. તો દર્શક મિત્રો જોઈ શકાય છે કે આટલું બધું મરચું લાગેલું છે, કારણ કે બે હજાર વીસમાં વરસાદ પુષ્કળ હોવાથી મરચાં કે કોઈ પણ પાકમાં પાક ફેલ છે. તો આપણે અત્યારે મરચી દરેક જગ્યાએ એક એકરખી લીલી દેખાય છે. આ જોઈ શકાય છે, દરેક જગ્યાએ એકરખી દેખાય છે.
આ મરચાની લંબાઈ.
હા, મરચાંની લંબાઈ જુઓ, બરાબર ને? અને મરચું લાઇટવાળું દેખાય છે કે બગાડ નથી, નકર અત્યારે મરચામાં સુકારો હોય, મરચું બગડતું હોય, આ ક્યાંય બગડતું નથી, બરાબર ને?
હમ મતલબ બગાડ બિલકુલ નથી.
મરચાંનો બગાડ નથી હો.
મરચામાં ક્યાંય બગાડ નથી ને? નકર દર વર્ષે તમારે બગડે છે ને, બરાબર?
ના, પેલા બગાડ હતો પણ અત્યારે નથી.
અત્યારે બગાડ ક્યાંય નથી, કારણ કે સ્ટીમરીજનો આપણો રાઉન્ડ લાગી ગયો, ક્યાંય બગાડ નથી.
હા,
આ દરેક જગ્યાએ મરચું લાગેલું છે, જુઓ પાન છે એટલું મરચું લાગેલું છે, બરાબર ને?
ફૂલે એટલા આવ્યા હે ને.
તો દર્શક મિત્રો જોઈ શકાય છે કે આપણી સ્ટીમરીજ રેપઅપ બાયો પંચાવન જો રાઉન્ડ ન લીધા હોત તો આટલો બધો ફાલ ન લાગ્યો હોત, બરાબર ને?
હા, બરોબર.
અને આપણું એનપીકે અને આ જમીનમાં આપેલું છે એટલે ક્યાંય તમે જુઓ તો સુકાળો નથી, દરેક જગ્યાએ એક હરખી દેખાય છે, બરાબર ને?
હમ હા હા હા
અત્યારે જો ઘણા બધા લોકોને હજી મરચી જમીનમાં છે, કારણ કે વધુ વરસાદના હિસાબે વિકાસ નથી થયો, પણ આપણું આ વસ્તુ વાપરવાથી એટલો બધો ફાલ લાગેલો છે.
હા,
જોઈ શકાય છે દર્શક મિત્રો કે આ કેટલો બધો ફાલ લાગેલો છે, દરેક જગ્યાએ દેખાય છે, બરાબર ને?
હમ
દરેક છોડમાં છે એવું. હા.
દરેક છોડમાં છે.
હમ
તમે કોઈ પણ છોડ જોવો કે એક જ જગ્યાએ છે એવું નથી, આખા ખેતરમાં કેટલા વીઘાની મરચી છે તમારે?
હા,
આઠ વીઘાની.
આઠ વીંગાની.
આઠ વીઘાની મરચી છે. જોઈ શકાય છે દર્શક મિત્રો, દરેક જગ્યાએ એવો ફાલ લાગેલો, જો દરેક જગ્યાએ.
હા
જો આમાં ખેડૂત માલામાલ થાય ને, બરાબર? સ્ટીમરીજ રેપઅપ બાયો પંચાવન જો સિસ્ટમેટિક આના રાઉન્ડ લેવામાં આવે તો ફાયદો જ છે ને ખેડૂતને, કારણ કે તમારે હવે ઝેરનું પ્રમાણ પણ ઘટી ગયું,
હા હા
હમ
જંતુનાશક દવાનું પ્રમાણ ઘટી ગયું, અને મરચું લાઇટવાળું છે, ક્યાંય બગાડ નથી, ક્યાંય ડાઘ નથી.
હા
એમાં જોઈ શકાય છે દર્શક મિત્રો, ક્યાંય ડાઘ નથી,
હા, ક્વોલિટી વાળો.
ક્વોલિટીવાળો માલ છે ને, બરાબર ને?
હા.
તો દર્શક મિત્રો જોઈ શકાય છે કે આ રીતે મારી યુટ્યુબમાં એક પ્રાગરાજ પટેલ કરીને ચેનલ પણ છે, જો તમે એમાં સબસ્ક્રાઈબ કરશો તો તમને આવા કેટલા બધા ખેડૂતના કોન્ટેક્ટ મળશે, ખેડૂત હારે તમે લાઈવ વાત કરી શકશો અને ખેડૂતને પૂછી પણ શકશો કે આ નેટસર્ફની બાયોફિટની રેન્જ કેવી રીતે વાપરવી અને વાપરવાથી શું ફાયદો છે, બરાબર ને? તો જયંતિભાઈ ફરીથી તમારું મોબાઈલ નંબર આપો જી, ગામ નામ.
અ, જયંતિભાઈ કથિરિયા, અ, રાજકોટથી.
હા હા
અ, મોબાઈલ નંબર છે પંચ્યાસી અગિયાર પાંચસો પચીસ આઠસો ત્રાણું.
હમ બરાબર. કારણ કે તમે મરચીમાં જુઓ તો કેટલા બધા લોકોના સુધારે છે, બરાબર ને?
ઘણા બધા. હા હા, ત્રંબા હે, ઢોલ ઢોલરા છે.
આમ તમે જો તો ગૌરીદર છે, આ ખોખરદરમાં તમે હા ચાર પાંચ ખેડૂતોને અલગ અલગ છે, ત્રંબા છે, ધ્રોલરા છે, બધા એમાં અલગ અલગ ખેડૂતને તમે ટ્રીટમેન્ટ કરાવેલી છે, બરાબર ને?
હમ પહાડમાં, હા,
પહાડમાં, બરાબર ને, આજુબાજુના વિસ્તારમાં.
વિસ્તારમાં ઘણી જગ્યાએ.
તો દર્શક મિત્રો, ખેડૂતને તમે કોઈને રૂબરૂ મળવું હોય તો મળી શકાય છે, પૂછવું હોય તો પૂછી શકાય છે. જો આ મરચું લાગેલું છે, બરાબર ને? કારણ કે સ્ટીમરીજ રેપર બાયો પંચાણું વાપરવાથી એટલા ફાયદા છે. તો તમે ઇન્ટરવ્યુ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.